ભારતના સ્ટીલમેન વિસ્પી ખરાડીને અટારી વાઘા સરહદ પર ઐતિહાસિક રિટ્રીટ સમારોહ દરમિયાન પોતાનો 17મો ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડ બનાવ્યો. 261 કિલોના બે સ્ટીલ પિલરને 1 મિનિટ 7 સેકન્ડ સુધી પકડીને તેમને ફરી એકવાર પોતાની અજોડ શારીરિક ક્ષમતા સાબિત કરી. પરંતુ આ વખતે આ રેકોર્ડ ફક્ત એ સિદ્ધિ નહોતી, તે ભારતીય સેના, બીએસએફ અને 1965ના ડોગરા યુદ્ધના વીરોને સમર્પિત હતો. આ રેકોર્ડ સમારોહમાં બીએસએફ જવાનોએ વિસ્પી સાથે ખભે ખભા મિલાવી ઊભા રહીને દેશભક્તિનો અનોખો સંદેશ આપ્યો. વિસ્પીની આ સિદ્ધિ ફક્ત એ વિશ્વ રેકોર્ડ નહીં, પણ ભારતીય સેનાની અજેય ભાવનાની ઉજવણી બની રહી.
હું વિસ્પી ખરાડી છું. હવે 17 વાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર થઈ ગયો છું ઇન્ડિયા માટે. માર્શલ આર્ટિસ્ટ છું, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કોચ છું, ન્યુટ્રિશનિસ્ટ છું, કુડો ઇન્ડિયામાં હેડ કોચ છું અને
અચ્છા, અટારી બોર્ડર ઉપર હમણાં જે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ આપે બનાવ્યો 17 વખત.
જી.
તમે પોતે જ હવે નવો નથી ગિનીસ વર્લ્ડ રેકોર્ડ તમારા માટે, અને કેવા પ્રકારનો ત્યાં માહોલ હતો, કેવા પ્રકારની મહેનત હતી તો આપ?
સો ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં 99% તમે રેકોર્ડ તોડો છો કોઈના ને કોઈના. આજે 17મો રેકોર્ડ છે એ મેં ક્રિએટ કર્યો છે, જે આજ સુધી કોઈ નથી કર્યો. 261 કેજીના બંને પિલર, ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં 160 કિલોના પિલરનો જ રેકોર્ડ છે, જે મેં ગયા વર્ષે બનાવ્યો હતો, તોડ્યો હતો. અને 261 મારા જ રેકોર્ડથી 100 કિલો વધારે વજન લઈને મેં એ પ્રૂવ કરવા માગું છું કે આપણા જેનેટિક્સ, ઇન્ડિયન જેનેટિક્સ બહુ સ્ટ્રોંગ છે. આપણે મહેનત કરવી જોઈએ, આપણે ખાવાનું સારી રીતે એના પર ધ્યાન રાખીને લેવું જોઈએ અને એના પર જો આપણે બંને ચીજ પર કામ કરીએ તો મેજિકલ રિઝલ્ટ આવી શકે અને યુથ જે બીજી આડઅસરે જાય છે, આડા રસ્તે જાય છે, ત્યાંથી હટીને એક સારી લાઈન પર આવશે.
યુથને શું સંદેશો આપશે ને જે અત્યારે જે Food ભારતમાં Food ખાઈ રહ્યું છે પીઝાની, એ બાબતે શું?
સો બહુ સિમ્પલ વાત છે. આપણે આજે એવું કોઈ પણ નથી કે જેને નથી ખબર કે શું નહીં ખાવું જોઈએ. પછી એ પીઝા હોય કે કોલ્ડ ડ્રિંક્સ હોય, તો પણ આપણે ખાઈએ ને પીએ છે. હવે એનાથી વધારે ખરાબ વાત તો કંઈ ના થાય.
ત્યાં આગળનો માહોલ, મતલબ બોર્ડર ઉપર તમે જે ગયેલા તો સૈનિકોની સાથે તમે આ ગિનીસ રેકોર્ડ બનાવ્યો, આનો વિચાર કઈ રીતે આવ્યો ને ત્યાં કેવા પ્રકારનો માહોલ હતો?
સો હું ઘણા લાંબા સમયથી બીએસએફ સાથે જોડાયો છું એમને ટ્રેનિંગ આપવા માટે, એટલે મારો ઘણો સંપર્ક એની સાથે રહે છે. જ્યારે 3 મહિના પહેલાં અટારી બોર્ડર પર હું ગયો હતો બેટલ ઓફ ડોગરાઈના માટે જાણકારી લેવા માટે, સો મારો મેઇન હેતુ જ્યારે મેં ડેવલપ કર્યો કે મારે અહીંયા સ્ટન્ટ કરવો છે, એ છે બેટલ ઓફ ડોગરાઈને હાઇલાઇટ કરવા. બેટલ ઓફ ડોગરાઈ એક એવી બેટલ હતી જે ઇન્ડિયાએ 1965માં લડી હતી અને એ એક જ એવી વોર છે, એક જ એવી બેટલ છે, એગ્રેસિવલી ઇન્ડિયા લડી છે. બાકી બધી જેટલી જ બેટલને વોર તમે સાંભળો છો એ બધી ડિફેન્સિવ રહીને આપણે જીત્યા છે. આ એક જ બેટલ હતી જે આપણે એગ્રેસિવ અંદર પાકિસ્તાનમાં અંદર ઘૂસીને આપણે આ જીતીને આવ્યા હતા.
વાત કરીએ તો તમે પોતાનો રેકોર્ડ તોડ્યો, 100 કિલો વજન વધુ બે બાજુ પિલ્લર ઉપાડે. એક વર્ષમાં તમે પોતે આ શું મહેનત કરી, જે યુવાનોને ખાસ કહેવું જોઈએ તમારે?
મારા પોતાના જાત પર મેં ભરોસો કર્યો, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તો જ હું વિચારી શકું કે મારે 100 કિલો ઊંચાવું. હું ભરોસો જ નહીં રાખીશ તો હું કરી જ નહીં શકીશ. આ મહેનત મેં કરી છે. મહેનત હું બહુ નોર્મલ કોઈ બી એથ્લીટ હોય એવી જ મહેનત કરું છું, કંઈ એવી કોઈ મારી કોઈ સિક્રેટ મહેનત નથી, પણ હું મારી જાત પર હું ભરોસો રાખું છું, કોન્ફિડન્સ રાખું છું અને વિઝ્યુલાઇઝ કરું છું, મેનિફેસ્ટેશન કરું છું અને બસ એ જ હું કામ કરતો રહ્યો.
હું ફરઝાના ખરાડી છું, સ્ટીલ મેન ઓફ ઇન્ડિયા વિસ્પી ખરાડીની વાઈફ છું. તો હમણાં જ 17મી ઓગસ્ટે વિસ્પી ખરાડીએ highest weight in Hercules pillars 261 kg એક એક હાથમાં હોલ્ડ કરી આપણી વાઘા અટારી બોર્ડર પર એક રેકોર્ડ રચ્યો છે અને આ રેકોર્ડ અમે બધા જ ઇન્ડિયાના આર્મ્ડ ફોર્સીસને ડેડિકેટ કર્યો છે અને પ્રૂફ કર્યું છે કે ઇન્ડિયન જેનેટિક્સ બીજા બધા કરતાં વીક નથી, સુપિરિયર છીએ અને ઇન્ડિયા હવે બધે જ બધે જ પોતાનો ડંકો વગાડશે. એ સ્ટ્રેન્થ હોય કે ઇકોનોમી હોય, ફાઇનાન્સ હોય કે કોઈ પણ સેક્ટર હોય, સ્પોર્ટ્સ હોય, India is going to show the world that India is the best. આ રેકોર્ડનું લાઈક વિસ્પીને ઘણા વર્ષોથી એવું હતું કે આપણે ઇન્ડિયન આર્મી એ બોર્ડર સિક્યોરિટી ફોર્સીસને તો ટ્રેનિંગ આપે જ છે ઘણા વર્ષોથી, unarmed arm combat art which is known as Krav માગામાં. તો એમને હતું કે એક કંઈ પણ આપણે એવો રેકોર્ડ કરીએ જે આપણે આપણી આર્મ્ડ ફોર્સીસને ડેડિકેટ કરી શકીએ as a respect and as a tribute to our Indian Army, કે ઇન્ડિયન આર્મી વર્લ્ડની સ્ટ્રોંગેસ્ટ છે, આપણી બોર્ડર સિક્યોરિટી ફોર્સીસ કોઈનાથી વીક નથી. અને સંજોગે અમને પરમિશન મળી આ રેકોર્ડ પરેડમાં કરવા જે અટારી વાઘા બોર્ડર પર થાય છે અને yes, the record was successful. એ બદલ અમને ખૂબ ખુશી છે અને અમે બધી જ ફોર્સીસને ઘણું ઘણું thank you કહીએ છીએ અને જે અમારી ટીમ હતી ને જેના થ્રુ આ રેકોર્ડ્સ થયા છે એ બધાને, અમારા સ્પોન્સર્સને, અમારા સપોર્ટર્સને, બધાને ઘણું ઘણું thank you. સો કહેવાય છે કે એક સક્સેસફુલ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ છે, પણ હું પાછળ નથી, હું એમની સાથે છું અને સાથે જ રહીશ.
યાસીન દારા, Divyang News, સુરત.